Girsomnath જિલ્લાના કોડીનાર તાલુકાના ઘાંટવડ ગામની મેઇન બજારમાં કન્યા શાળા પાસે છેલ્લા આઠ દિવસથી ભૂગર્ભ ગટરની લાઇન તૂટી ગઈ છે, જેના કારણે રસ્તા પર ગંદુ પાણી વહી રહ્યું છે અને તીવ્ર દુર્ગંધ ફેલાઈ રહી છે, જેના કારણે મસ્જિદમાં નમાજ પઢવા અને મંદિરે દર્શન કરવા જતા લોકોને ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. જો ઉનાથી ફારૂક કાઝીનો રિપોર્ટ.
કે અહીંયા મસ્જિદ છે, અમે નમાઝીઓ અહીંયા ઘણા મસ્જિદની અંદર નમાઝ પઢવા જઈએ છીએ, તો અહીંથી મોટરસાઇકલવાળા અવારનવાર બિચારા નીકળતા હોય, હવે એને તો કંઈ કહેવાતું નથી કે ભાઈ છાંટા ઉડ્યા અને નાપાકીનો આલમ હોય એટલે મસ્જિદની અંદર નમાઝ થતી નથી.
હમ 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 બરાબર.
બીજા નંબરની અંદર અહીંયા પ્રાથમિક કન્યા શાળા છે, તો બાળકો અહીંયા ભણે છે, તો એને આ ગંદકીનું જે કંઈ આ પાણી નીકળે છે એનેથી કોઈ રોગ બી પેદા થઈ શકે છે.
હમ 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 હમ
બીજા નંબરની અંદર અહીં તરસનાથ બાપાનું મંદિર છે, તો ત્યાં શ્રદ્ધાળુ હિન્દુ ભાઈઓ જાય છે, તો એને પણ ઘણી અહીંયા તકલીફ થાય છે. પછી દરગાહ દરગાહ છે અહીંયા જાગતપીર બાવાની, તો ત્યાં પણ અહીંથી જવાવાળા છે એને ના એને બી ગંદકીનું ઓલું થાય છે.
કોઈને તમે જાણ
તો આ સરપંચ સાહેબને અને એની બોડીને અમારી નમ્ર વિનંતી છે કે આ વહેલી તકે આ કામ પૂરું કરે એવી અમારી નમ્ર વિનંતી છે.
કેટલા દિવસથી આ ગટર ઉભરાયેલી છે?
આ આઠ દિવસ થયા છે.
કોઈને જાણ કરી?
જાણ તો આડોશી પાડોશીએ કરી, સમજ્યા, પણ હવે આમાં એવો પ્રશ્ન આવ્યો કે ભાઈ દાળિયા થતા નથી, સમજ્યા.
હમ બરાબર.
પણ હવે આ વહેલી તકે કરવું જોઈએ ને ગમે ત્યાંથી, કારણ કે આવી સમસ્યા રહે તો અહીંથી જવા આવવાવાળા નમાજીઓ છે, મંદિરે જવા આવવાવાળા છે, આ પ્રાથમિક કુમાર કન્યા શાળા છે અને બાળકો અહીંયા ભણે, આમાંથી રોગ અનેક પેદા થાય, સમજ્યા.
હમ હમ
એટલે આ વહેલી તકે કરવા ગ્રામ પંચાયતને મારી નમ્ર વિનંતી છે.
ઓકે ઓકે.
સ્થાનિક રહીશોના જણાવ્યા અનુસાર વારંવાર જાણ કરવા છતાં તંત્ર દ્વારા ગટરની મરામત કરવામાં આવતી નથી, જેના કારણે મચ્છરોનો ઉપદ્રવ વધ્યો છે અને રોગચાળો ફાટી નીકળવાની દહેશત ઊભી થઈ છે. નજીકમાં કન્યા શાળા, મસ્જિદ અને મંદિર આવેલા હોય છતાં તંત્રની બેદરકારીથી લોકો પરેશાન છે અને તાત્કાલિક ગટર લાઇનનું સમારકામ કરવાની માંગ કરી રહ્યા છે.